આમ જો વૈભવ ને વીર આગળ દડે રમીને થાકી ગયા ને એટલે જો પાણી પીવા મીંડા છે. મોટર મોટર ચાલુ કરાવી અને મોટરે જો પાણી પીવા મીંડા છે. હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. આજે જો અમે હાલના આવ્યા એટલે માંડવી જોવા જ આવ્યા હતા કે માંડવી આપણી કેવી મસ્ત મજાની ઉગી છે કે નથી ઉગી. તો આપણી માંડવી સરસ મજાની જો ઉગી ગઈ છે. આ રીતના જો સાહમાં માંડવી દેખાવા માંડી છે. આમ પસાટે તો બહુ સારી દેખાય છે. એ માંડવી આપણે પહેલાં પાઈ દીધી હતી અને આ માંડવી આપણે બીજા દિવસે પાઈ હતી, તોય આપણી માંડવી સરસની ઉગી ગઈ છે. અને આ કેરામાં છે ને અહીંયા કેરો સેલો રહ્યો, એમાંથી આપણે પસાટના કેરામાં પાણી જાય છે એટલે આ માંડવી મસ્તની ઉગી ગઈ છે. જો આવી અસલની એકદમ નથી બહુ ઘાટી તે અને નથી પારવી તે, મીડિયમમાં મસ્તની માંડવી આપણી ઉગી ગઈ છે. અને આપણી માંડવી મસ્તની આખા પડાની માંડવી સાડા પાંચ વીઘાની છે, સાડા પાંચ વીઘાની ઉગી ગઈ છે. અને આ બાજુ જો તો એક ઠેકાણે ટીટોડી નીંડા હતા ને તો બીજી ઠેકાણે પોતાની ટીટોડી નીંડા છે, બે ઠેકાણે ટીટોડી નીંડા છે. તો ટીટોડી નીંડાને કાંઈ થયું નથી અને એમના અમે સુરક્ષિત છે. અહીંયા કને આપણે માંડવી તોય પાઈ દીધી છે અને આપણી માંડવી મસ્ત ઉગી ગઈ. માંડવી તો ઉગી ગઈ, પણ આમાં અમે ગઈ સાલે આમાં ઘઉં હતા ને તો જો ઘઉં કોક કોક ઉગ્યા છે. હવે હાથી હાલશે ત્યાં આપણે ઘઉં છે એ બધા પડી જાય છે. હવે પછી આપણે રાપ ને એવું કંઈક બલુરિયા બલુરિયા કરશું ને ત્યાં. જો પસાટની માંડવી તો આ રીતના અસલના કેરા ઉગી ગયા છે. આખા પડામાં આપણે માંડવી ઉગી ગઈ છે, ઉગી ગઈ છે ને અસલની. ઉગી ગઈ. સ્પેશિયલ જોવા જ આવી હતી, મેં કીધું હાલો ને માંડવી ઉગી ગઈ છે કે નથી ઉગી જોઈ આવી સ્પેશિયલ. તો આપણે જો આવ્યા અને જોઈ તો માંડવી પસાટની તો બહુ સરસ ઉગી ગઈ છે. અને આપણે પાછળ પાઈ છે માંડવી, એ વાહેથી પાઈ છે, એ થોડીક મોડી ઉગી છે. એટલે ઓલી બાજુની છે ને એ પસા બધાથી વાહે પાઈ છે, એ થોડીક લગભગ નાની છે, તો આ હારી મસ્તની થઈ ગઈ છે. આમાં જો અસલની માંડવીની હાયરું દેખાવા માંડી છે અને અસલની જો ઉગી ગઈ છે. અમારે છે ને આ ઓરાની માંડવી વાવી દેવી છે. અમે ગઈ સાલે વાવી હતી અને આ સાલે વાવી દીધી છે એટલે વહેલી થઈ જાય. હાથે માઠેમ નહીં આવે ને તો આપણે માંડવી ખાય એવી થઈ જાય છે અને ઓળામાં વહી જાય છે. તો ઓલી બાજુ જો બીજી ઠેકાણે ટીટોડી નીંડા છે. માંડવી ઉગતા કેટલા દિવસ થતા હશે તો મને નથી ખબર, પણ અમારે જે આ માંડવી વાવીને આ માંડવી અમારે પાંચ થી છ જમણમાં જો આ રીતના માંડવી થઈ ગઈ છે. અને મસ્તની આપણી માંડવી એકદમ લીલો કલર પ્યોરમાં ઉગી ગઈ છે, નથી કોઈ જાતનો વાંધો, અસલની ઉગી ગઈ છે. બિયારણીમાં ઉગવાઈ છે એટલે પછી માંડવી આપણી સારી જ ઉગે ને. અને આમ લગભગ માંડવી બે છે એવી અત્યારથી એટલી જોરમાં ઉગી છે સારી, એટલે આપણે ખાતર પાતર નાખ્યું. એટલે અમારે પહેલાં તો આમાં ખાતર ભર્યું હતું, ટાઈસ ભરી હતી, પછી પાછી માંડવી વાવી તો એ ખાતર ભેગું નાખ્યું. એટલે આપણે જોરમાં જ માંડવી ઉગી છે એટલે માંડવી થાય અમારે બહુ સરસ અને ઉગી છે બહુ સારી, બહુ ખાટી નથી ઉગી, બહુ પારવી નથી ઉગી, એકદમ આપણે જોતી હતી ને એટલી કે સારી રીતના ઉગી ગઈ છે. અને પાઈ દીધી છે, બીજવાણી દીધી છે હોતન. ને હવે આપણે મહિનો દી આને ન પાવીને તોય હાલે, મહિનો દી તો આરામથી કાઢી નાખે, પણ અમારે પાણી છે પાવાની થાહે તો પાઈ દઈશું.
આલી બાજુ જો ટીટોડી નીંડા છે ને, એટલે ટીટોડી નીંડા જવાયું એટલે ટીટોડી જો બોલવાનું ચાલુ કરી દીધું છે. જો આમ બોલે છે ટીટોડી, એને એમ કે જો આવી આવીને બે ઠેકાણે છે ઈંડા. જો અહીંયા ઈંડા રહ્યા. જો એને ઈંડા મૂકવાની ને એનો માળો બનાવવાની રીત જોવો તમે, કેવી મસ્ત અને એકદમ ઝીણી ઝીણે કાંકરા ભેગા કર્યા છે. અને જો ઈંડા મસ્ત ના મૂકી દીધા છે. એક ઈંડું જો ચાસ બાયણે છે, ત્રણ ઈંડા ઓલા છે જમીનમાં ખુશેલા. એ ભાઈ તારા ઈંડાને કોઈ કઈ નહીં કરે, હું જોવા જ આવીશું ખાલી તારા ઈંડા હો. ચાલો હું આઘી વહી જાવ, ન કરી બોલ બોલ ચાલુ જ રાખશે. હજે તો એ આપણે હજે માંડવી આપણી ઉગતી આવે છે, એટલે જોઈને આપણે પગ દેવો પડે. એક અહીંયા છે ઈંડા, એક આ બાજુ ક્યાંક છે, વાં કણે છે ઠેઠ. હાલો અહીંયા જોઈ આવું ઈંડા. હે અહીંયા પેલા ઈંડા હતા, અહીંયા બસા થઈ ગયા. આ જો બીજા ઈંડા છે અહીંયા, બે જોડી ઈંડા મૂક્યા છે. એક આ પેલાના છે ને વા દેખાડ્યા નહીં બીજા ઈંડા છે. પણ તો આમાં જો ટીટોડિયું અમારે રેવા માંડ્યું, ટીટોડિયું ઈંડા મૂકવા માંડ્યું. અહીં ક્યાં જો આ પાછળ પાયું હતું થોડુંક એક દી, એટલે થોડીક મોડી ઉગતી આવે છે માંડવી. આ બાજુ આપણે આ પાળિયું પેલા પાઈ દીધું હતું, આ પાળિયું બીજા દિવસે પાયું હતું, એટલે આમાં જે ઉગતી આવે છે માંડવી. કેમ હરખી ઉગી જાય છે માંડવી?
લગભગ
એમ તો સારી દેખાય, નથી દેખાતી?
એમ થાય ને સારી દેખાય. ખાલા દેખાય. આ આ ખાલું અત્યારે
માંડવી જો આખા પડામાં આપણે મસ્તની ઉગી ગઈ છે. અમે બે ત્રણ જણા આટો મારવા આવ્યા હતા, જોવા આવ્યા હતા સ્પેશિયલ કે માંડવી કેવી ઉગી છે. તો આપણી માંડવી મસ્તની ઉગી ગઈ છે. ને અહીંયા જો આટો મારવા બધા હાલ્યા જાય છે અને હું તો આખા પડાને આટો મારી આવી છું. જે આખા પડામાં આપણે માંડવી ઉગી ગઈ છે, જો આવડી આવડી થઈ ગઈ છે. હજી આ માંડવીને આપણે મોટી થતા એમ તો ઘણી વાર લાગશે. માંડવી તો સારી ઉગી ગઈ છે. કેવી માંડવી ઉગી છે ભાઈ? ભાવ સારી છે ને? એ અસલ ઉગી જાહે. આ તો આ એક દી વાહે પૈસા ને એટલે થોડીક મોડી ઉગી છે, તોય પણ જોજો ધારે થઈ જાય.
ચાર દી નો ફેર.
આજકાલ પાણી પાછો એટલે હારે થઈ જાય.
પાણ તો ઓમ ઓલા ખાલા બોસ્યું એટલે પાવું પડશે, નકર ન.
હમ, નકર ન પાવું પડે કઈ.
એક પાણે ઉગી જાય ખાલું.
હમ વાવી છે તો બધી હારે જ વાવી છે, પણ પાણી થોડુંક ઓછું હતું એટલે પાણી પાવામાં થોડુંક બે દીનો ફેર પડ્યો હતો. કેટલા કેરા છે?
છ, સાત, આઠ, પંદર
પંદર.
પંદરમાં પાછા કોક કહેવાય આ ઈ
આપણા બાજુમાં છે જો તલી, તલી છે ને તો એ વાઢવા માંડ્યા અને વાઢીને પાછા જો પૂળા બાંધીને ટ્રેક્ટરમાં ભરવા હોત માંડ્યા. આ વરસાદનું કઈ નક્કી ન કહેવાય, કઈ વાવાઝોડું આવે છે ને કઈ વરસાદ આવે છે. બિસાડાને જો અમારા બાજુમાં છે ને એને મગઈ નો લેવા દીધા. આ લોકો જો તલી હારવા માંડ્યા વાઢી વાઢી. અડધી તો કાચી છે ને અડધી તો પાકી છે ને તોય વાઢી નાખવા માંડ્યા.
પંદર નો હારો.
આપણે માંડવીને આટો મારવા આવ્યા હતા. આખા પડામાં માંડવી આપણી મસ્ત મજાની ઉગી ગઈ છે અને આટો મરાઈ ગયો છે. ને હવે આપણે જાવું છે ઘીરે.
હાલે જ બંધ કર, શોર્ટ ચાલુ કરી દે.
હાલે બી ઝટકો શોટ ચાલુ કરી દે એટલે ભૂંડણા નો આવે. ઊંચા ભૂંડણા આવતા તો નથી પણ કંઈક આવી જાય એટલે આપણે ઉગી ગઈ છે માંડવી, નકામે કોતરી નાખીએ એની કરતા ઝટકો ચાલુ કરી દેવો સારો. કાવીર માંડવી તો આપણી અસલની ઉગી ગઈ છે ને હવે જવું છે ઘરે. ત્યાં લેબડી ચાલુ કરી દીધી, ટીમ ટીમ એ ચાલુ કરી દીધા. કા શોર્ટ ચાલુ છે ને?
હા, અહીંયા સુધી હરખું.
હમ
હમ.
અહીંયા જો આપણે માંડવીની પાછળ બકાલું વાવ્યું હતું તો જો આપણે ભીંડો ઉગી ગયો છે, ગુવાર ઉગી ગયો છે, અહીંયા કિસોડા ઉગી ગયા છે, ઓલી બાજુ કાકડી વાવી છે, એ કાકડી દેખાય છે, છોળી દેખાય છે. આપણે બધું બકાલું પણ મસ્ત મજાનું ઉગી ગયું છે અને માંડવી આપણી મસ્ત મજાની ઉગી ગઈ છે. અને અહીંયા આપણે હવે વિડીયાને પૂરો કરી દઈશું. આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયાને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયા સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.